નવી દિલ્હી અને એનસીઆર સહિત સમગ્ર ઉત્તર ભારતમાં આ વખતે ભીષણ ગરમી અને હીટવેવની મારે બધાને બેહાલ કરી દીધા. આ વખતની ગરમીએ દિવસના જ નહીં, રાતના પણ રેકોર્ડ તોડ્યા છે. દિલ્હીમાં છેલ્લા એંસી વર્ષની ભીષણ ગરમી આ વખતે પડી છે. મહત્વનું છે કે ઉત્તર ભારતના રાજ્યોમાં હીટ સ્ટ્રોકના લીધે અનેક લોકોના જીવ ગયા છે. ઉત્તર ભારતમાં ગરમી જબરદસ્ત ત્રાટકી છે. સમગ્ર દેશમાં લૂથી મરવાનો સિલસિલો જારી છે. ગ્લોબલ વોર્મિંગના પ્રતાપે હીટવેવ નવી આકૃત બનીને ઉભરી આવ્યો છે. આ વર્ષે સૌથી લાંબા સમય સુધી હીટવેવ ચાલ્યા અને ભારે ગરમીના લીધે બીમાર થવાના પચીસ હજારથી વધુ કેસો નોંધાયા છે. યુરોપિયન ક્લાઇમેટ એજન્સી કોપરનિકસ મુજબ મે બે હજાર ચોવીસથી અત્યાર સુધીનો સૌથી વધુ ગરમ મહિનો હતો. ઉત્તર પશ્ચિમ ભારત અને મધ્ય ક્ષેત્રમાં કેટલાક હિસ્સા પ્રચંડ ગરમીની ઝપેટમાં છે. આ વર્ષે દેશ સૌથી લાંબી અને ભીષણ ગરમીનો માર સહન કરી રહ્યો છે. આમ વર્ષ બે હજાર ચોવીસ છેલ્લા પંદર વર્ષમાં સૌથી વધુ તીવ્ર અને સૌથી વધુ હીટવેવ ધરાવતા દિવસોવાળું વર્ષ બનવા જઈ રહ્યું છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.